તો જો ગાઈસ, અમે તો આવી ગયા છીએ રામદેવપીરના મંદિરે. તો પબ્લિક બહુ છે જો એ.
મોર્નિંગ, જય માતાજી. આજના નવા બ્લોગમાં બધા મિત્રોનું સ્વાગત છે. આજે થઈ છે અષાઢી બીજ, તો બધાને જય જગન્નાથ. અને આજે તો બીજ છે એટલે રામાપીરની પણ, તો જય રામાપીર બધા મિત્રોને. તો ચલો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી કહી દઈએ. તો આ બાજુ તો ખાવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે નહીં? ચમ વહેલા વહેલા જ? તો જો આ બાજુ તો લોટ બંધવાનું ચાલુ નહીં?
લોટ બાંધવાનું કામ ચાલુ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતા, જય શ્રી કૃષ્ણ, જય જગન્નાથ, જય રામાપીર. આજે તો બીચ છે, અષાઢી બીજ છે અને આજે રણુજામાં પણ બહુ મેળો હશે અને અમદાવાદમાં હશે અને ડાકોરમાં પણ હશે રથયાત્રા.
હા, હા, રથયાત્રા એટલે નહીં?
અમારે ડાકોરમાં બહુ હોય એ બાજુ મેળો.
હા,
ચલો આપણે તો વહેલા વહેલા રથ એવું કરીએ, રથ કરીએ, સોરી, લોટ બાંધીએ છીએ અને આ બાજુ બટાકાની સબ્જી વઘારી દીધી છે, ડુંગળી બટાકા.
હા, જો લોટ બધો મળે છે, બટાકાનું શાક પણ બની ગયું છે, ડુંગળી બટાકાનું. અને છોકરાઓ હોય તો જો નાસ્તામાં ચણાચોર બનાવવા.
હજુ જયમીન આવ્યો નથી, સાડા 11 થયા
જયમીન આવ્યો નથી, કૃષ્ણા આવી ગઈ છે. તો ચણાચોર તો આપણે ખાઈ લીધો, છોકરાઓ માટે મૂક્યો નહીં.
એટલે જયમીન લાગે 12 વાગે આવશે.
ના બાજુ શું? હા, મુઠિયા છે નહીં?
એ મુઠિયા સ્કૂલમાંથી આવ્યા, બીજા છોકરા ગુજરાતી જાય ને પેલો એમનો છોકરા
હોવો ને, સારું છે હાલે. તો ચલો,
આજે તો બહુ લોકો મોટા મોટા કલાકારો બધા ગયા છે ને, જૂના રણુજા ગયા છે.
હા, જૂના રણુજા રણુજા
જૂના રણુજા કોઈ દિવસ નહીં ગઈ, નવામાં ગયા હતા એક વખત.
જવું હે નહીં?
જો રામાપીર હુકમ કરશે તો જઈશું જૂના રણુજા.
રમાપીર કામ કરશે, જઈ આવીશું.
પેલા એવા જ ગયા અર્જુન ઠાકોર ને બધા જ ગાડી લઈને, ખબર?
હા હા, જો કઈ એવું કઈ ગયેલી?
આ બાજુમાં આવે.
શું આવ્યું?
દરિયો આમ આવે.
પણ હું આપ ના કહેવાય.
હા, ધૂમ ડેરું.
કઈ હા
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુલવાની આ બાજુમાં આવે.
કઈ ગયેલી?
પેલ તો પપ્પા આ બાજુમાં આવે.
કોણ આવ્યું મહેમાન?
હા.
જીગુણા?
ગુડ્ડી માસી છોકરો.
પપ્પા ઓય, આ બાજુમાં આવે હે.
હા, કહે કઈ દેખાતું નહીં. જજો પડે તું.
બાયનું વાંચી દે.
જો આપણે તો આ બધું પાછળ એવું બધું ગોયો ને એવું હોય એટલે બહુ બહાર નીકળાય ના, કારણ કે કંઈક ને કંઈક ફરતું હોય ને કે શું,
તો વરસાદ ચડ્યો બહુ,
હા.
એટલે અમે બાયનું વધારે પડતું બંધ જ રાખીએ હે.
વરસાદ બહુ,
તો જો, કેમ કે બહુ બધું ઝાડ ઝાકરીને એવું બધું છે. જો પૂરા પૂરા ગોઠવેલા એટલે.
લે
વરસાદ બહુ
તો ચલો,
વાસી.
ચડ્યો ને
વરસાદ તો ચડ્યો છે બરાબર. આજ બીજ છે એટલે પડશે.
આજે. ભગવાનને નવડાવે.
હા, રથયાત્રા ને એટલે વરસાદ પડે જ.
હા, ભગવાનના જે થોડોક તો પડવો જ પડે વરસાદ એમ કે ભગવાન નાય ના.
તો ચલો, ખાવા થઈ જાય એટલે ખાઈ લઈએ ભાઈ આપણે તો. નહીં જમીન તો આવે નહીં બહાર તો વરસાદ વરસાદ આવ્યો, વરસાદ આવ્યો. જો વરસાદ ચાલુ થઈ. તો જો કિશોર મમ્મી તો બહાર લાકડા લેવા પર મૂકી દીધા આપણે લાકડા. જયમીન ચમ મોડું થયું બેટા? જયમીન ચમ મોડું થઈ ગયા? તો જયમીન તો બોલતો નહીં, થાકી ગયો લાગે. જયમીન ચમ મોડું થયું બેટા?
તો જો જયમીન તો થાકી ગયો, મોડા આવ્યો આજે, અડધો કલાક લેટ થઈ ગયો. હે ખબર નહીં. જો કિશુ મમ્મી તો વરસાદ સોટા ચાલુ થઈ ગયા હે, વાતાવરણ ફૂલ વાદળું ભરાઈ ગયો. તો કિશુમાં તો ફારવા મળ્યો હે, અંદર મૂકવા મળે નહીં. હા, શું કહો, શું કહો? તો જયમીન તો ઓય ઓય કરે. ભૂખ લાગી? પપ નહીં વાણ્યો જયમીને તો પપ ખાવ. ચલો ફ્રેન્ડ, આપણે તો મહેંદી કટિંગનું કામ ચાલુ હતું અને જો બતાવી દઉં કેટલી કાપી છે મહેંદી. કાલની અધૂરી હતી મહેંદી, તો આપણે જો અડધી તો પૂરી કરી દીધી છે. પેલી બાજુ સરસ મજાનો મોર બેસી રહેશે જો મહેંદી ઉપર. અને આપણે ઠીક ત્યાંથી કાપતા કાપતા આટલા સુધી કપાઈ ગઈ છે. ઉપરની તો પતી જવાય છે, ખાલી થોડુંક રહી ગયું છે જો પેલી સાઈડનું એકલું, એ પણ કાપી કાઢીએ. અને આ બાજુ ધાર બાકી છે થોડી થોડી અડધી અડધી નીચેથી, એ પણ કાપી લે. અને પેલી બાજુ તો ઓલરેડી કાપતા કાપતા જઈએ છે. જો એટલું બાકી છે એટલે નીચેથી કાપી નાખી, એટલે પછી ઘડી ઘડી પાછા જવું ના પડે, કચરું છે વધારે એટલે. તો કંઈ નહીં, આજે તો નહીં પતે, કાલ સવાર બપોર સુધી પતી જાય એવું લાગે છે. કેમ કે અત્યારે આપણે થઈ ગયો છે ટાઈમ ગાર્ડન સાફ કરવાનો. તો જો ગાર્ડનમાં તો બહુ ખાસ પડ્યું નથી, પણ છે થોડુંક ચોંટી ગયેલું બધું ઘાસમાં, એટલે બહુ જલ્દી વરાય નહીં, ટાઈમ લે એવું છે. તો જો આવશે થોડા થોડા પાદા પણ વારી લઈએ તો જો ચોખ્ખું લાગે. અને આ બાજુ પણ જો ઘાસ પણ બહુ ઉગી ગયું હોય અમુક અમુક, તો એ પણ સાફ કરવું પડશે ચાલુ. તો ચલો વિડીયોમાં બનાવી રહેજો. આપણે આ પાસે ચાલુ કરી વારવાનું. અને મચ્છર પણ બહુ કરડે છે આજે તો, એની માટે આપણે આગળ અગરબત્તી લગાવી દીધી છે જો મચ્છરની, કેમ કે મચ્છર કરડે આપણે બીમાર પડાય. તો ચલો કંઈ નહીં, સાફ કરી લઈએ. ચલો ગાઈસ, જઈએ છે આપણે રામદેવ પીરે, કેમ કે આજ થઈ છે બીજ. તો જઈએ છે બધા કૃષ્ણ બધા રામદેવ પીરની બીજે.
બહુ ચાલતા ગયા.
જો બધા ચાલતા ગયા છે કૃષ્ણ. હા.
આ બૂટ પહેરો કે પેલા સેન્ડલ પહેરો?
કોથળા શર્ટ પહેર ના,
હા, બૂટ પહેર લે,
આ બૂટ પહેર દઉં.
જો કાળું મસ્ત.
પહેર લે.
આ બૂટ પહેર દઉં.
એટલે
જો કૃષ્ણ આવે છે, જયમીન પણ આવે છે. નહીં જયમીન, શર્ટ નહીં પહેરું તાર? તો જયમીન આ કિશુ મમ્મી પણ તૈયાર થઈ ગઈ નહીં?
મેં કહું એ પહેરવાનું. ચલો ગાઈસ, અમે જઈએ છીએ ચકલાસી. આપણે કેટલા કિલોમીટર જવાનું?
6-7 કિલોમીટર થાય રામદેવ પીરની બીજ ભરવા નહીં?
ખાસું થાય, 6-7 કિલોમીટર. પહેલી વખત જઈએ અમે.
પહેલી વાર જઈએ છે રામદેવ પીરની બીજ ભરવા. તો ચલો જઈએ અને દર્શન પણ કરાવીએ તમને. તો ચલો નીકળીએ છીએ હવે.
તો જો ગાઈસ, અમે તો આવી ગયા છીએ રામદેવપીરના મંદિરે. તો પબ્લિક બહુ છે. જો એ કોઈ નહીં, બહુ પબ્લિક છે ને. જો કૃષ્ણ પપ્પા તો બાઇક પાર્કિંગ કીધું, બાઇક બાઇક છે. જો રોડ ઉપર પણ એટલું પબ્લિક છે. જો અહીં જવાનું છે મંદિરે.
તો ચલો ગાઈસ, આ બાજુ તો બધી બહુ લાઈન છે મંદિર દર્શન કરવા જવાની. તો જો રામદેવપીરની બીજ ભરવા તો આવી ગયા છે. કિશન મમ્મીને ઊભા નહીં.
લાઈનમાં દર્શન.
હા, દર્શન કરવાના લાઈનમાં ઊભા છે. જયમીન, જયમીન, જો લાઈનમાં ઊભા છે આ બાજુ તો. દર્શન તો કરીને આપણે આવી ગયા છે રોમાપીરના. તો જો લાઈન તો બધી બહુ છે. દર્શન કરીને આવી ગયા, બહુ લાઈન હતી નહીં.
બહુ લાઈન હતી.
તો જો કૃષ્ણા, કિશુ, કૃષ્ણ દર્શન કરીને, દર્શન કરીને.
શું દર્શન કરી? કી શું બોલા પપ્પા? ઓકે જયમીન,
જો જયમીન પણ દર્શન કરીને ઊભો હતો. જો પબ્લિક તો બહુ હતું. સારું, તો જો ઠેઠ બહાર
કેટલી બધી લાઈન છે, ઓછી
રૂપેશભાઈ રબારી
સુધી લાઈન છે.
થઈ ને.
ધોળકાવાળા તરફથી.
ચલો ખરા ને, આપણે તો દર્શન કરીને આવી ગયા છે બહાર અને આ બાજુ જમણવાળી ચાલુ છે. તો જયમીન હમણાં પ્રસાદ લેવો તો લઈ લઈએ નહીં.
પ્રસાદ લેવાનો
હા, કિશન તો જો જમવા જવું હોય તો ચલો લઈ જઈએ આપણે તો આ બાજુ.
જમવું છે.
ટાઈમ થાય, આરતીનો ટાઈમ થાય ત્યારે મારો મેઘો ધણી વરસાદ પણ એમ કહેવાય સાહેબ, રામદેવની કૃપા થશે.
તો આ બાજુ પણ પબ્લિક બહુ છે રોડ ઉપર ઠેઠ ત્યાં સુધી.
સાહેબ, એ વચનની
તો ચલો જઈએ આપણે પ્રસાદ લેવા.
નેજા કો નેજા બહુ છે.
હા, ઓવા. ચલો ગાઈસ, આ બાજુ તો ડીશો તો લઈ લીધી જયમીન એમને, કિશન મમ્મી નહીં.
ચલો જઈએ પ્રસાદ લેવા રામદેવ.
તો ચલો લઈ લઈએ હવે.
ચાલો આપણે તો જમવાનું લઈને આવી ગયા છીએ. પ્રસાદમાં છે દાળ અને લાપસી ને ભાત. જો કૃષ્ણા, પબ્લિક બહુ છે તો જે બેસવાનું છે, પણ અમે રોડ ઉપર બેસી ગયા છે નહીં.
ઓવા,
ચલો આપણે જમી લઈએ આવો. તો ચલો આપણે લઈ લઈએ પ્રસાદ. આપણે તો રામદેવપીરના મંદિરે દર્શન કરી અને આવી ગયા છીએ. પ્રસાદી પણ લઈ લીધી હતી, જમીન આવ્યા છીએ. તો ચલો કૃષ્ણા ખાવી છે ચોપાટી. ચલો કૃષ્ણ ચોપાટી લઈ લઈએ. લેવી આપણે.
તો પછી હું પેલું એવું લઈ આલું.
તો કૃષ્ણા પપ્પા જાય છે પેટ્રોલ પુરાવા હાઈવે ઉપર. જો શું ગઈ છે ચોપાટી લેવા. જો તો આગળ કી શું નહીં ચોપાટી હે? કેમ શું કહેતેલા કાકા? હે, છૂટા નહીં એમ કે? તો જો કૃષ્ણ તો 50 નોટ લઈને ગયેલી, પણ ભયા એવું કહે છે કે છૂટા નહીં કે. કીશું હા તો પણ આ દે ફરી આપે છૂટા હોય તો. હા, આમાં કૃષ્ણને જોઈએ ચોપાટ ના જવાય તો આ બાજુ પેટ્રોલ પૂરા ગયા બાજુ આ બાજુ. હા હા, એ બાજુ ગયા. આવે એટલે હાલીએ તને. હા, પપ્પા તો આવી ગયા પેટ્રોલ પુરાઈને. પુરાઈ ના, પુરાઈ ના, છૂટા નહીં એમ કે. 10 રૂપિયા તમે જોયો નહીં? તઈથી લઈ આવો ને તો પેલા અમે દુકાન અહીંયા તઈથી. તો જો ગાઈસ, ઉપર હાઈવે છે મોટો અમદાવાદ વાળો. આપણે ગયા તો આ બાજુ. આપણે તો આવી ગયા છે ઘરે ને કૃષ્ણ બાબા તો કપડાં બદલી ગયા ને.
Like, share.
તો ચલો ગાઈસ, કાલે મળીશું નવા એક વ્લોગ સાથે.